નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ ગોધરા મહુલિયા પ્રાથમિક શાળાનું ગૌરવ. ખેલ મહાકુંભ અંતર્ગત યોજાયેલ એથ્લેટિક્સ વિભાગ સ્પર્ધામાં પે સેન્ટર શાળા મહુલિયા ભાઈઓની ગોધરા તાલુકામાં ચક્રફેંક બીજા નંબર પર વિજેતા. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ અંતર્ગત કનેલાવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ અંડર ફોર્ટીન લોકોની સ્પર્ધામાં ભાઈઓની ટીમ ઉત્સવ વીર ભાગ લઈ સમગ્ર ગોધરા તાલુકામાં બીજા નંબર મેળવી શાળાનું ગૌરવ વધારેલ છે. તેમજ તાલુકામાં બીજા નંબરે આવવાથી પે સેન્ટર શાળા મહુલિયાનું ગૌરવ વધારેલ છે. સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓનું મહુલિયા ગામના અને શાળાના આચાર્ય શ્રી લક્ષ્મણસિંહ પટેલે બાળકો અને કોચ નગીનભાઈને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ જિલ્લા કક્ષાએ પણ વિજય બને તે માટે ઉત્સાહિત કર્યા હતા. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.